નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો માંડલ બે હજારથી ત્રણ હજાર, મેંદરડા ચાર હજાર બસો પચાસથી ચાર હજાર બસો પચાસ, રાપર ત્રણ હજાર નવસો એકસઠથી ત્રણ હજાર નવસો એકસઠ, સમી ચાર હજારથી ચાર હજાર બસો પચાસ, મોરબી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, માંડલ ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર પાંચસો ત્રીસ, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર એકસો પચાસ, વિરમગામ ત્રણ હજાર આઠસો સાઠથી ત્રણ હજાર આઠસો સાઠ, ઢીમા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો એક, બાબરા ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર એકસો નેવું, સાવરકુંડલા ત્રણ હજાર સાતસો પાંચથી ત્રણ હજાર આઠસો સિત્તેર, પાટણ ચાર હજારથી ચાર હજાર બસો સાઠ, વારાહી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો બાવીસ, પાટડી ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર બસો એકસઠ, ધાનેરા ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર ત્રણસો એકાવન, વાવ ત્રણ હજાર ચારસો એકથી ચાર હજાર પાંચસો, ભેંસાણા બે હજાર એકથી ચાર હજાર બસો છ, જામજોધપુર ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર બસો ત્રીસ, અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર બસો સાઠ, જામનગર ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો એંશી, દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો, હારીજ ત્રણ હજાર આઠસો એંશીથી ચાર હજાર ત્રણસો ને પચાસ, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર પાંચસો, નેનાવા ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રણસો સિત્તેર, બોટાદ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, જુનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો, થરા ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર ત્રણસો એકવીસ, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો એકત્રીસ, ભિલોડા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો એકાવન, રાધનપુર ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર ચારસો એક, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો વીસ, અંજાર ચાર હજાર એકસો એંશીથી ચાર હજાર એકસો એંશી, જામખંભાળિયા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, ઊંઝા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો પાંચ, ધ્રાંગધ્રા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો એંશી, વાંકાનેર ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.